શ્રીપાટણવાડા પરગણા પ્રગતિ નાઈ સમાજ surat મંડળ દ્વારા પંદરમો વાર્ષિક સ્નેહ મિલન સમારોહ અને શ્રી લિંબચ માતાજીનો હવન તેમજ ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો. surat શહેર ભટાર સ્થિત મનપા કોમ્યુનિટી હોલ ખાતે શ્રીપાટણવાડા પરગણા પ્રગતિ નાઈ સમાજ surat મંડળ દ્વારા પંદરમો સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. શ્રીપાટણવાડા પરગણા પ્રગતિ નાઈ સમાજ અમદાવાદ તેમજ મુંબઈ સહિતમાં છ મંડળોના પરિવારો surat ખાતે પંદરમા સ્નેહ મિલન સમારોહમાં એકંદર એકત્રિત થયા હતા. જેને લઈ surat મંડળ દ્વારા ચૈત્ર નવરાત્રી પાવન અવસરે લિંબચ માતાજી યજ્ઞનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં સમાજ પરિવારના સદસ્યો જોડે યજ્ઞ હવનમાં ભાગ લીધો હતો. સમાજ પરિવારના અગ્રણી મોભી સદસ્યો સમારોહ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. surat મંડળના આયોજનને તેમણે વધાવ્યો હતો. રાસ ગરબા, મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન પણ કરાયું હતું. સાથે જ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર સમાજ પરિવારના બાળકોને ઇનામી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મુંબઈ મંડળનો હું પ્રમુખ છું અને અમને લોકોને દર વર્ષે આ surat મંડળની ઉજવણીમાં બોલાવે છે અને અમે લોકો હર્ષ ઉલ્લાસથી અહીં આવીએ છીએ. અને આ મંડળ વર્ષોથી ખૂબ સુંદર કાર્યક્રમ કરે છે અને એમાં આ વખતે આ નવી બોડીએ ચાંદ ચાર પૂરી દીધા છે. એવું ખૂબ ખૂબ આયોજન, બહુ સુંદર આયોજન કર્યું છે અને દર વર્ષે આવું જ આયોજન કરીએ છીએ. આ પ્રમુખ શ્રી અશ્વિનભાઈ અને એમની ટીમ, જે નવી ટીમ છે, તે ખૂબ સુંદર કાર્યક્રમ કરે છે, બાળકો ઇનામ આપે છે અને દર વર્ષે આ પ્રોગ્રામ સારો બનતો રહે એવી માતાજીને પ્રાર્થના.
મારું નામ નાઈ જયેશકુમાર ઉમાકાંત. હું શ્રીપાટણવાડા પરગણા પ્રગતિ નાઈ સમાજ surat મંડળનો સેક્રેટરી છું.
જયેશભાઈ, આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ સમાજ વતી રાખાયો છે?
આજ રોજ અલથાણ ભટાર કોમ્યુનિટી હોલ ખાતે અમારા જો સમાજનો પંદરમો વાર્ષિક સ્નેહ મિલન, બાળકોનો ઇનામ વિતરણ તથા શ્રી મા લીંબચ ભવાનીનો ચૈત્ર નવરાત્રી નિમિત્તે વર્ષોથી પરંપરાથી અમારા જે માતાજીનો યજ્ઞ થાય છે તે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજમાંથી પંદરસોથી પણ વધારે જે અમારા સમાજના માણસો જે ઉપસ્થિત છે, તે સિવાય મુંબઈ મંડળ, અમદાવાદ મંડળ તથા અમારા વિભાગીય છ મંડળના મહેમાનો પણ અત્રે ઉપસ્થિત છે અને તમામનો સાથ અને સહકાર મળે છે. ચારસોથી પણ વધુ બાળકોને અમે ઇનામ વિતરણ કરેલું છે અને તમામે તમામે આજનો અમારા માટે મા કુળદેવી, અમારી કુળદેવી લીંબચ છે, તો આજે અમારા માટે એક આનંદનો અવસર હોય છે અને અમારા માટે એક ખુશીનો દિવસ હોય છે. તો અમે લોકો તમામે તમામ સમાજના લોકો ભેગા થઈએ છીએ અને મા લીંબચની આરાધના કરીએ છીએ. આજે અમે લોકો ધંધા વ્યવસાયથી પણ દૂર રહી અને અમારી જે કુળદેવી લીંબચ ભવાની છે એની પૂજા અર્ચના કરીએ છીએ અને આખો દિવસ આનંદથી વિતાવીએ છીએ.